મિત્રો, આપણી પાસે કાંઈ નથી, નથી સત્તા, નથી સંપત્તિ, નથી એવા નેતાઓ. મિત્રો, તમારી પાસે જે નેતાઓ છે એ ઈમાનદાર છે, ભલે સંપત્તિવાન નથી પણ એ લડી શકે. મોટા મોટા ત્રીસ માર ખા જેના સમજતા હોય એની સામે મોરે મોરો દેવા વાળા તમારી પાસે નેતા છે સાહેબ. આપણે લોકોથી ફાટી નથી પડતા. આજે આપણે બતાવી દીધું કે એક જગ્યાએ તમે સભા નહીં કરવા દો તો અમે બીજી જગ્યાએ કરીશું. હમણાં મને દુર્ગેશભાઈ કહેતા હતા કે સુદાનભાઈ, આ ચોથી જગ્યા છે જે આપણે પસંદ કરી છે. ચાર જગ્યા, ત્રીજી ત્રણ કેન્સલ થઈ. ચિંતા કરવાની જરૂર નથી. હું રસ્તામાં હોઉં ને એમાં લખી લઉં છું. બે હજાર સત્યાવીસમાં સરકાર બનતાની સાથે વ્યાજ સાથે વસૂલાત ન કરીએ ને તો તમારી ઉપસ્થિતિમાં કહું છું, ફટ છે અમે રાજનીતિમાં આવ્યા સાહેબ. તમે એમ સમજો છો સત્તા કોઈ દિવસ કાયમી નથી રહી. આવી જ સત્તાનો અહંકાર રાવણને આવ્યો હતો, આવી જ સત્તાનો અહંકાર કંસને આવ્યો હતો. એ કંસ અને રાવણની ઓલાદોને કહેવા માંગુ છું કે માપમાં રહેજો. જે દિવસે અમારા હાથમાં આ જનતાએ સત્તા આપીને જનતાએ સુકાન સંભાળ્યું ને, અમે તો આજે અમારા ઢીંઢા મજબૂત છે, વાહા મજબૂત છે. આજે રાજુ કરપડા, પ્રવીણ રામ ત્રણ ત્રણ મહિનાથી વધુ જેલમાં રહી જગ્યા ધાર રાખતા નથી ભાઈ. હિસાબ બરોબરનું કરીશું, બરોબર છે કે નહીં? પણ મિત્રો, આ બધી વસ્તુમાં સત્તા તમારી હાથમાં છે. આજે હું તમને જે કહેવા આવ્યો છું એ કહેવા આવ્યો છું, વિનંતી કરવા આવ્યો છું કે શું કાયમી આપણે આજ કરવું જ? ભાજપ વાળા આવે, આપણા નેતા ઉપર લાઠીઓ વરસાવે, પ્રજા ઉપર લાઠીઓ વરસાવે, આપણા નેતાઓને સભા ન કરવા દે, ફરીથી આપણે બિલાડીના બચ્ચાને જેમ ઉપાડીને બિલાડી બીજે લઈ જાય એમ આપણે પણ ફરતા રહેવું જ ભાઈ કે હવે સત્તા લાવી છે. જોરથી બોલો, ફરતા રહેવું ને સત્તા લાવી છે. તો મિત્રો, તમારા હાથમાં છે. આ ક્ષેત્રીય બૂથ કાર્યકર્તા છે અને એમાં મારો એક સાવજ જેવો એક એક બૂથ ઉપર એક એક કાર્યકર્તા આજે આવ્યો છે. અને હું કહું છું ને કે હું ટાઈગર અભી જિંદા હે, તો એમને એમ નથી કહેતો, તમારા બળ ઉપર કહું છું, તમારી શક્તિ ઉપર કહું છું સાહેબ. મને પૂરો વિશ્વાસ છે કે તમે ક્યારેય મને નબળો નહીં પડવા દો, ક્યારે અરવિંદજીને નબળા નહીં પડવા દો. મને એટલી ખબર છે અમે વેચાઈશું નહીં અને તમે ઢીલા ન પડતા. આ બે વાતે આપણે સમજોતા કરવાની જરૂર છે.